સમાચારોની શરૂઆત કરીએ તો અમદાવાદમાં આજથી કાંકરિયા કાર્નિવલનો પ્રારંભ થયો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો. પ્રથમ દિવસે કીર્તિદાન ગઢવી દ્વારા લોકગીતોનો કાર્યક્રમ થયો હતો, જેમાં કાંકરિયા પરિસરમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. સુરક્ષા માટે સમગ્ર કાંકરિયા પરિસર સીસીટીવીથી સજ્જ હતું. કાંકરિયા ખાતે ખાસ કંટ્રોલ રૂમ પણ ઊભો કરવામાં આવ્યો હતો. કંટ્રોલ રૂમથી પરિસરની ગતિવિધિ પર નજર રાખવામાં આવી રહી છે. કેમેરાથી કેટલાક માણસો પરિસરમાં છે તેની ગણતરી સાથે જો કોઈ આરોપી પ્રવેશે તો એઆઈથી પોપઅપ થશે. અહીંયા કેટલા લોકો અંદર છે અને કેટલા બહાર ગયા તે અંગે પણ માહિતી મળશે. વધુ ભીડ ભેગી થાય તો દરવાજા બંધ પણ કરવા મદદરૂપ થશે. ત્યારે કાંકરિયા કાર્નિવલના ઉદ્ઘાટન સમારોહમાં સીએમએ સંબોધન આપ્યું હતું. ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કહેવામાં આવ્યું કે અટલજીને બે ભાવ વંદન કરું છું. સુશાસનની યાત્રા બનાવી ગરીબ લોકોને જોડ્યા છે. હેપીનેસ ઇન્ડેક્સ અભિગમ પણ અપનાવ્યો છે. અમદાવાદને કાંકરિયાથી પબ્લિક સ્પેસની ઉત્તમ ભેટ આપી છે. અમદાવાદને અનેક ભેટ આપી છે. આજે વિવિધ કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા. લોકોને ગુણવત્તાયુક્ત જીવન મળે માટે અનેક કામો થઈ રહ્યા છે. કાંકરિયામાં સ્વચ્છતા જરૂરી, લોકો સ્વચ્છતા જાળવવા સહયોગ આપે, વિકસિત ગુજરાતથી લીડ લેવી છે તેવું નિવેદન આપ્યું.
પૂર્વ વડાપ્રધાન ભારત રત્ન સ્વર્ગસ્થ અટલ બિહારી વાજપેયીની આજે એકસોમી એકસો એકમી જન્મજયંતિએ એમને ભાવવંદના કરું છું. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સુશાસનના પ્રણેતા અટલજીના જન્મદિવસની ગુડ ગવર્નન્સ ડે તરીકેની ઉજવવાની બે હજાર ચૌદથી શરૂઆત કરાવી છે. આદરણીય શ્રી મોદી સાહેબે સુશાસનની યાત્રાને વેગવાન બનાવીને સમાજના છેવાડાના નાનામાં નાના ગરીબ વંચિતને વિકાસમાં જોડ્યા છે. શહેરમાં વસતા ગરીબ અને સામાન્ય પરિવારને હરવા ફરવા અને મનોરંજન માટેની સુવિધાઓ તેમને પોસાય તેવા ખર્ચ મળે ખર્ચથી મળે તેવો હેપીનેસ ઇન્ડેક્સ વૃદ્ધિનો અભિગમ વડાપ્રધાનશ્રીએ અપનાવ્યો છે. તેમની વિઝનરી લીડરશીપમાં શહેરી જનસુખાકારીમાં ગુજરાતે નવા કીર્તિમાન મેળવ્યા છે.